Audio Jungle. Audio Jungle.
અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા-અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર એક કારનો અકસ્માત થયો અને 10 વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે. આજે કારનો અકસ્માત નડ્યો છે એ ગાડી 10 વ્યક્તિ બેસાડી શકે એવી કેપેસિટીની પણ ન હોય. ખાનગી વાહનને ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા. આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. હપ્તાઓ આપવાના, પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે અને પરિણામે ભોગ કોણ બને છે? એક સામાન્ય વ્યક્તિ જે આમાં બેસીને નીકળે એ વ્યક્તિઓને એક આર્થિક પરિસ્થિતિ, એના કારણો, બસોની કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સારી સુવિધા નહીં હોવાના કારણે લોકો એમાં બેસે છે, મુસાફરી કરે છે. અને જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાવે છે અને આવી ગેરકાયદેસર ચાલતી ગાડીના અકસ્માતમાંથી મૃત્યુ થાય છે ત્યારે વીમા કંપનીઓ પણ હાથ ઊંચા કરી લે છે. અને જે પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ મૃત્યુ પામે તો પછી પાછળ એને વીમાની રકમ પણ મળતી નથી. આ બધું જ સરકારની મીઠી નજર નીચે હપ્તા ખાવ પ્રવૃત્તિના કારણે ચાલે છે. આપણા ગુજરાતમાં આખા દેશમાં સર્વોત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે બસ અને સરકારી રીતે કાયદેસરની ચાલતી સુવિધાઓ સસ્તામાં સસ્તા દરે ઉત્તમ ચાલતી હતી. આજે એના બદલે હપ્તાઓ આપવાના, ભ્રષ્ટાચાર થાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે. સરકારને અનુરોધ કરીશ કે સૌથી પહેલાં તો આજે સામાન્ય પરિવારના 10 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એમને પૂરતી સરકાર સહાય આપે. કોઈ પણ નાણાંનું વળતર જે માણસે જીવ ગુમાવ્યો છે એની ખોટ પૂરી ન કરી શકે.